યુવાનીલાસ્તે પિમડથી ગારેદાર સરકારી દવાખાને ખસેડવામાં આવેલ યુવાનનો પાણીના પ્રવાહમાં તણાઈને મોત થતા પરિવારમાં શોકનો મોજું ફરી વળ્યું હાલ પોલીસ દ્વારા ભારે વરસાદ પડવાના કારણે ગામની અંદર બપોરે અંદાજીત ત્રણ વાગ્યાની આસપાસ એક વ્યક્તિ કે જેનું નામ વાઢેર પરણભાઈ પ્રવણભાઈ વાઢેર જેમની અંદાજીત ઉંમર બાવીસ વર્ષ છે તેઓ ચોમલથી રૂપાવટી રોડ પરનું જે નાળું છે ત્યાં પોતાના ઘર પાસે ઊભેલ હતા અકસ્માતે તેઓ એ પાણીના પ્રવાહમાં તણાઈ જતા અંદાજીત દોઢથી બે કલાકની મહેનત બાદ તેમની બોડી મળી આવેલ હતી જેને સીએચસી ગાઢીયાદ ખાતે રીફર કરાવી એની આગળની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ હતી ત્રણ વ્યક્તિ છે એ ગામના જ હતા અને એમની ઉંમર અંદાજીત બાવીસ વર્ષની હતી